Zalod નગરના નાગરિકો દ્વારા લેન્ડ ગ્રેબિંગ કરનાર વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી કરવા અંગે માંગ કરાઈ. ખોડિયાર માતાના મંદિર પાસે દબાણો વધાર થતા હિન્દુ સંગઠનોમાં રોષ. zalod નગરના ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર પર નગરના નાગરિકોને અતૂટ શ્રદ્ધા છે. હાલ નગરમાં માતાજીનું મોટું પર્વ નવરાત્રિ પૂરી થયેલ છે. નવરાત્રિ દરમિયાન ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા આવ્યા ત્યારે તેઓને મંદિરની આજુબાજુ વધતા દબાણ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. અગાઉ પણ આ વિસ્તારના દબાણ અંગે મૌખિક અને લેખિત રજૂઆત કરવામાં આવેલ હતી, પરંતુ આ અંગે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવેલ નથી. તારીખ 8/4/2025 મંગળવારના રોજ zalod નગરના જાગૃત નાગરિકો દ્વારા લેન્ડ ગ્રેબિંગ રજૂઆત અંગે લેખિત રજૂઆત કરેલ છે. આ લેખિત રજૂઆત મુજબ zalod નગરના તળાવની પાળ નીચે ખોડિયાર માતાના મંદિરે આવવા જવાનો રસ્તો આવેલ છે. આ રસ્તાની બંને બાજુએ પાકું બાંધકામ કરી દબાણ કરેલ છે, જેથી મંદિરે આવવા જવાનો જે રસ્તો પહોળો હતો તે હવે સાંકડો રસ્તો બની ગયેલ છે, જેથી દર્શન કરવા આવનાર માઈ ભક્તોને હાલાકી ભોગવવી પડે છે. ગુજરાત સરકાર હાલ મંદિરની આજુબાજુ થતા દબાણો અંગે કામગીરી કરી રહેલ છે. તે અન્વયે zalod તંત્ર પણ આ અંગે સફાળું જાગી કાર્યવાહી કરે તેવું નગરજનો ઈચ્છી રહેલ છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
જી, મારું નામ છે ભરતભાઈ શ્રીમાળી. આજે આ ખોડિયાર માતા મંદિરના જવા આવવાનો રસ્તો, એની પર લેન્ડ ગ્રેબિંગનું દબાણ કરેલું છે અને અમે 27/6 7/2024ના રોજ મામલતદારમાં અરજી પણ આની આપેલી છે. કેમ કે હમણાં નવરાત્રિ પહેલાં માતાજીના ભક્તો મોટી સંખ્યામાં આ ખોડિયાર માતા મંદિરે આવતા હતા. zalod નગર સમગ્ર માતાજીની ભક્તિમાં નાના મોટા તમામ સમાજના લોકો આવે છે, પણ આ ઘણા સમયથી આ જગ્યાએ શોકત શાહ નામના એક માથાભારે શખ્સે દબાણ કરેલું છે. એમાં નગરપાલિકાની જે જગ્યા છે, નગરપાલિકાની ગટર છે, એની પર પણ દબાણ કરી દીધી છે, પતરાની આડાશ કરી દીધેલી છે. આજુબાજુ બંને બાજુ દબાણ છે. ધીરે ધીરે આ રસ્તો સાંકડો થતો જાય છે. જો તંત્ર આની પર વેળાસર ધ્યાન નહીં આપે તો આવનારા સમયમાં ગંભીર સમસ્યા ઊભી થાય છે. zalod નગરના કેટલાક ભૂમાફિયા આવી જ્યાં હિન્દુ સમાજના મંદિરો હોય અથવા હિન્દુ સમાજના મકાનો હોય તેની આજુબાજુ ખોટી રીતે દબાણો કરવાની માનસિકતાવાળા છે. સાથે સાથે કેટલાક લોકો એમ પણ ચર્ચા કરે છે કે સરકારી રેકોર્ડમાં પણ આ લોકો છેડછાડ કરે છે, નકલોમાં છેડછાડ કરે છે અને પછી ખોટી નકલોના આધારે આ જગ્યા મારી છે એવી રીતે ડરાવી ધમકાવીને પોતપોતાનો ઉલ્લુ સીધા કરવાનો પ્રયત્ન કરે છે. તો આ મારી સરકારને અને તંત્રને નમ્ર વિનંતી છે કે આવનારા સમયમાં zalod નગરને આપણે ગજગ્રાહમાં ના લઈ જઈએ, શાંતિથી બધા એકબીજા સાથે રહીએ. તો આ જે આપણી માનસિકતા છે દબાણની, તો એ દબાણની માનસિકતા આપણે દૂર કરીએ, સાથે સાથે તંત્ર પણ જાગૃત થાય. અને જ્યારે અમે ન્યાયિક માંગણી કરતા હોય તો અમને બોલાવીને પણ સાંભળવા જોઈએ, સામેવાળાને પણ સાંભળવા જોઈએ, માપણી પણ કરાવવી જોઈએ, નગરપાલિકાની સીટમાં શું છે તે પણ જોવું જોઈએ, સિટી સર્વેની સીટમાં શું છે તે પણ સત્ય ચકાસવું જોઈએ. અને આ રીતે જે પણ દબાણો જે ધાર્મિક સ્થાનોની આજુબાજુ ખોટા થયેલા છે તે તંત્ર વહેલી તકે એનું નિરાકરણ કરે એવી અમારી વિનંતી છે, નહીં તો અમે ઉગ્ર પગલાં લેવાના છીએ.
જી.
આ તળાવની જે પાળ છે એમાં પણ દબાણ કરીને મકાન બનાવવામાં આવેલા છે. તો તળાવની પાળ છે એ સુરક્ષા માટે છે, તો એ નગરપાલિકાએ પણ થોડું એવો વિષય ધ્યાને લેવો જોઈએ. મામલતદારશ્રી અથવા તો જે લાગતા વળગતા લોકોએ આ બધું મિલકત zalod નગર આપણા બધાનું છે અને એને સાચવવાનું કામ આપણા સર્વેનું છે. તો અમે કોઈક જગ્યાએ ચિહ્નિત કરીને આપને બતાવતા હોઈએ કે ભાઈ આ જગ્યાએ આવું દબાણ છે, તો એ કાઢવાની જવાબદારી તંત્રની છે. તો તંત્ર એ વિષય પણ જાગૃત થાય એવી પણ અમારી નમ્ર વિનંતી છે.